મિત્રો, આજની આપણી વાર્તાનું નામ છે ઋણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, ભાઈઓ અને મારી વહાલી બહેનો, વાર્તા શરૂ કરું એની પહેલા વિડીયોને એક લાઈક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. શિક્ષક દિવસ હોવાથી શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ હતો. શાળાને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં શિક્ષક દિવસનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. બધા વિદ્યાર્થીઓ આંગણામાં હાજર હતા અને પ્રિન્સિપાલ સાહેબ માઇક પર ગુરુનો મહિમા ગાતા હતા. તે દીવાની જેમ બળે છે, અનેક જીવનને પ્રકાશિત કરે છે. દરેક ગુરુ આવા જ હોય છે, પોતાની ફરજ બજાવે છે. અને આ સાથે જ આખી શાળા તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠી. પછી એકાએક સાયરનના અવાજથી બધા શિક્ષકો અને બાળકો ચોંકી ઉઠ્યા. તે અવાજ જિલ્લા મેજિસ્ટ્રેટની કારના સાયરનનો હતો. શાળામાં દરેક વ્યક્તિ સહિત આચાર્યને નવાઈ લાગી કે આટલા વરિષ્ઠ અધિકારી તેમની નાની શાળામાં કેમ આવ્યા? અને જિલ્લા મેજિસ્ટ્રેટ સીધા ઓફિસે ગયા. પ્રિન્સિપાલ પણ ઝડપી પગલા સાથે ઓફિસે પહોંચ્યા. અરે સાહેબ, તમે અચાનક અહીં આવી ગયા? મને કહો, હું તમારા માટે શું સેવા કરી શકું? પ્રિન્સિપાલે કપાળ પરથી પરસેવો લૂછતા કહ્યું. તો સામે બેઠેલા અધિકારીએ કહ્યું, ખરેખર મારે આ શાળાના શિક્ષક ચંદ્રમોહનજીને મળવું છે. ચંદ્રમોહનજીનું નામ સાંભળીને આચાર્યને આશ્ચર્ય થયું કે આટલો વરિષ્ઠ અધિકારી એક સામાન્ય શિક્ષક સાથે શું કામ હોઈ શકે? પણ તેમણે ડીએમ સાહેબને તેમણે કોઈ પ્રશ્ન પૂછવાનું યોગ્ય ન માન્યું અને કહ્યું, સર, હકીકત એ છે કે ચંદ્રમોહન સર થોડા વર્ષો પહેલા નિવૃત્ત થયા હતા, તેથી જ હવે તે અહીં ભણાવવા આવતા નથી. આ સાંભળીને ડીએમ સાહેબે થોડીવાર વિચારીને કહ્યું, પણ તમારી પાસે તેમનું સરનામું હશે. તેથી પ્રિન્સિપાલે કહ્યું, હા, હું રજિસ્ટર તપાસી અને તમને તેમનું સરનામું જણાવીશ. થોડી જ વારમાં પ્રિન્સિપાલે ચંદ્રમોહન સરનું સરનામું શોધી કાઢ્યું અને તેમને આપ્યું. તેને જોયા બાદ ડીએમ સાહેબના ચહેરા પર શાંતિની ઝલક દેખાઈ. ઠીક છે, હું જાઉં છું, આભાર. આટલું કહીને ડીએમ સાહેબ ખુરશી પરથી ઊભા થવા લાગ્યા કે તરત જ પ્રિન્સિપાલે જાણવા માટે વધુ ઉત્સુક બન્યા કે ડીએમ સાહેબ તેમને મળવા માટે આટલા બેચેન કેમ છે? પોતાની જિજ્ઞાસા સંતોષવા તેમણે પૂછ્યું, સર, તમારે તેમની સાથે શું કામ હતું? પછી ડીએમ સાહેબ તેમની ખુરશી પર પાછા બેઠા અને બોલ્યા, તેઓનું મારા પર મોટું દેવું છે જે હું ચૂકવવા માગું છું, તેથી જ મારે તેમને મળવું છે. આ સાંભળીને પ્રિન્સિપાલ પ્રશ્નાર્થ નજરે તેની સામે જોવા લાગ્યા. પછી ડીએમ સાહેબે આખી વાત વિગતવાર કહેવાનું શરૂ કર્યું અને તેમણે કહ્યું, વર્ષો પહેલા હું પણ આ શાળામાં ભણતો હતો. જ્યારે હું આઠમા ધોરણમાં હતો ત્યારે ચંદ્રમોહન સર અમારા વર્ગમાં ગણિત અને નૈતિક શિક્ષણ શીખવતા હતા. એક દિવસ ભણાવતી વખતે ચંદ્રમોહન સરે બધા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન એ હતો કે જો તમને સો રૂપિયા મળે તો તમે એ પૈસાનું શું કરશો? આ પ્રશ્ન સાંભળીને તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા. બધાએ જુદા જુદા જવાબો આપ્યા. કેટલાક બાળકોએ કહ્યું કે તેઓ આ પૈસાથી ઘણી બધી ચિપ્સ અને ચોકલેટ ખરીદશે, જ્યારે કેટલાકે કહ્યું કે તેઓ પોતાના માટે રમકડા ખરીદશે. કેટલાકે વિડીયો ગેમ્સ રમવાની ઈચ્છા વ્યક્ત કરી તો કેટલાકે સુંદર કપડાં ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી. પછી મારો વારો હતો જ્યારે સાહેબે મને પૂછ્યું કે હું આ સો રૂપિયાનું શું કરીશ? હું થોડીવાર ચૂપ રહ્યો, કારણ કે ન તો મારે કોઈ રમકડું ખરીદવાનું હતું કે ન તો કોઈ ખાવાની વસ્તુ. મારી ઈચ્છા બીજા બધા કરતાં ઘણી અલગ હતી, પણ મને એ પણ ખબર હતી કે જો હું મારી ઈચ્છા વર્ગમાં કહીશ તો બધા બાળકો મારી મજાક ઉડાવશે. તેથી જ હું કંઈ બોલી શક્યો નહીં. પછી સાહેબ મારી પાસે આવ્યા અને ફરી એ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે મેં કહ્યું, સાહેબ, મને સો રૂપિયા મળશે તો હું મારી માતા માટે ચશ્મા ખરીદીશ. આ સાંભળીને બધા બાળકો હસવા લાગ્યા. તેમને મારી ઈચ્છા ખૂબ જ વિચિત્ર લાગી. ચંદ્રમોહન સાહેબે બધા બાળકોને ચૂપ રહેવા કહ્યું અને પછી મને પૂછવા લાગ્યા, પણ દીકરા, તું કેમ ખરીદવા માંગે છે? માત્ર ચશ્મા? શા માટે અન્ય બાળકોની જેમ રમત, રમકડું અથવા મનપસંદ વસ્તુ નથી? તારા પપ્પા પણ ચશ્મા બનાવીને તને આપી શકે છે. પછી મેં તેમને કહ્યું, સાહેબ, જ્યારે હું બહુ નાનો હતો ત્યારે મારા પિતાજી અવસાન પામ્યા હતા. મને તેમનો ચહેરો પણ યાદ નથી. તે ગયા પછી મારી માતાએ મને ઉછેર્યો. તે મને શિક્ષિત કરવા માટે સખત મહેનત કરી રહી છે, પરંતુ તેમ છતાં તેની પાસે ખર્ચ માટે પૈસાની અછત છે. મારી માતા લોકોના કપડાં સિલાઈ કરીને અમારા ખર્ચમાં મદદ કરે છે, પરંતુ હવે તેની આંખો નબળી પડી ગઈ છે. તેમને સોય દોરવામાં પણ મુશ્કેલી પડે છે અને કેટલીક વાર સોય તેમના હાથને વાગી જાય છે. જો હું તેના માટે ચશ્મા બનાવું પછી તેમના માટે કામ કરવાનું સરળ બનશે. મારી બધી વાત સાંભળીને ચંદ્રમોહન સાહેબની પણ આંખમાં આંસુ આવી ગયા.
તેમણે મને ખૂબ જ પ્રેમથી ગળે લગાવીને કહ્યું, શાબાશ દીકરા, તારો જવાબ બતાવે છે કે તને તારી માતા માટે કેટલો પ્રેમ છે. તારા વિચારો જાણીને હું વિશ્વાસ સાથે કહી શકું છું કે તું તારા જીવનમાં એક મહાન માણસ બનીશ અને તમારી માતાને ગૌરવ અપાવશે. તે પછી ચંદ્રમોહન સર તેમણે મને ઇનામ તરીકે સો રૂપિયા આપ્યા અને ખિસ્સામાંથી બીજી સો રૂપિયાની નોટ કાઢી અને કહ્યું, આ હું તને અલગથી આપું છું, તું આ તારી પાસે રાખ અને જ્યારે તારી પાસે ખૂબ બધા પૈસા હોય ત્યારે મને પાછા આપજે. પ્રિન્સિપાલ સાહેબને વાત કહેતી વખતે ડીએમ સાહેબની આંખોમાં આંસુ આવી ગયા હતા. પછી તેમણે કહ્યું, તે પછી ચંદ્રમોહન સરે મને ઘણી વખત મદદ કરી. મારી પાસે પુસ્તકો ખરીદવા માટે પૈસા નહોતા, તેથી તેમણે પોતાના પૈસાનો ઉપયોગ કરીને તે મને પુસ્તકો ખરીદીને મને આપતા. તે મારા અભ્યાસનું ખાસ ધ્યાન રાખતા. તે મને સાંજે તેમના ઘરે કોચિંગ આપતા. પણ બદલામાં તેમણે ક્યારેય એક પૈસો પણ લીધો નથી. તેમના મારા પર અનેક ઉપકારનો ઋણી છું. જો હું આજે સફળ વ્યક્તિ છું તો તેની પાછળ તેમનો મોટો હાથ છે. તેથી જ આજે હું અહીં તેમને મળવા આવ્યો છું, જેથી કરીને હું તેમના પૈસા પરત કરી શકું. આ સાંભળીને પ્રિન્સિપાલ સર પણ ખૂબ જ ભાવુક થઈ ગયા. ચંદ્રમોહન સર સરનામું લીધા પછી ડીએમ સાહેબ પ્રિન્સિપાલની ઓફિસમાંથી બહાર આવ્યા અને તેમની કારમાં બેસીને ચંદ્રમોહન સરના ઘર તરફ પ્રયાણ કર્યું. જ્યારે તેમણે ત્યાં પહોંચીને દરવાજો ખખડાવ્યો તો તેમને જાણવા મળ્યું કે ચંદ્રમોહન સાહેબ ત્યાં રહેતા નથી. ઘરના નવા માલિકે જણાવ્યું કે તેમણે તેમના પરિવાર સાથે આ ઘર વેચી દીધું છે અને અન્ય સોસાયટીમાં શિફ્ટ થઈ ગયા છે, પરંતુ તે લોકો ક્યાં રહેતા હતા તે વિશે તેઓને કંઈ ખબર ન હતી. પડોશના લોકોમાં પૂછપરછ કરતા તેમનું નવું સરનામું મળી આવ્યું. જરા પણ વિલંબ કર્યા વગર ડીએમ સાહેબે સરનામે રવાના થઈ ગયા. થોડીવાર પછી તે આપેલા સરનામે પહોંચી ગયા. તેમણે ડોરબેલ વગાડી. અંદરથી એક છોકરી બહાર આવી અને બોલી, હા, તમારે કોને મળવું છે? ડીએમ સાહેબે કહ્યું, મારે ચંદ્રમોહનજીને મળવું છે. એ જ વખતે અંદરથી અવાજ આવ્યો, દરવાજે કોણ છે મીના? છોકરીએ અંદર ફરીને કહ્યું, અરે સાહેબ, તે કોઈ ચંદ્રમોહનને મળવા માંગે છે. હા. પછી અંદરથી એક માણસ બહાર આવ્યો અને પૂછવા લાગ્યો, તમે મારા પિતાને કેમ મળવા માંગો છો? શું કામ છે? ડીએમ સાહેબ સમજી ગયા કે આ માણસ ચંદ્રમોહન સાહેબનો પુત્ર છે. તેમણે કહ્યું, ખરેખર મારે ચંદ્રમોહન સાહેબની લોન ચૂકવવાની છે, જે મેં ઘણા વર્ષો પહેલા તેમની પાસેથી લીધી હતી. આ સાંભળીને ચંદ્રમોહનજીનો પુત્ર હતો તે આશ્ચર્યચકિત થઈ ગયો કારણ કે તેણે તેના પિતાને બે વર્ષ પહેલા ઘરની બહાર કાઢી મૂક્યા હતા અને તેને વૃદ્ધાશ્રમમાં છોડી દીધા હતા. તે પોતે પણ પત્ની અને બાળકો સાથે આ આલીશાન મકાનમાં રહેતો હતો. જ્યારથી તેણે તેના પિતાને વૃદ્ધાશ્રમમાં છોડી દીધા હતા ત્યારથી એક વાર પણ તેમની સંભાળ લીધી ના હતી. તેને એ પણ ખબર ન હતી કે તે જીવિત છે કે નહીં. પણ હવે પૈસાની વાત સાંભળીને તેની આંખોમાં ચમક આવી ગઈ અને તેના મનમાં લોભ પ્રવેશ્યો. તેણે કહ્યું, ઠીક છે, તો તમે પિતાના પૈસા પરત કરવા આવ્યા છો, પરંતુ મારા પિતા અત્યારે અહીં નથી. તેઓ તેમના ગામમાં ગયા છે. તમારે ગમે તેટલા પૈસા આપવા હોય તમે મને આપી શકો છો. હું તેમનો એકમાત્ર પુત્ર છું. ડીએમ સાહેબે કહ્યું, ના, હું તેમને પહેલા મળવા માંગુ છું. જો તે ગામ ગયા હોય તો મને ગામનું સરનામું આપો, હું તેમને મળવા ત્યાં જઈશ. આ સાંભળીને ચંદ્રમોહનજીનો પુત્ર થોડો ગભરાયો અને પછી બોલ્યો, અરે તમે કેમ પરેશાન કરો છો? પપ્પા આવશે ત્યારે હું તેમને પૈસા આપી દઈશ. આના પર ડીએમ સાહેબે કહ્યું, તમારા ચહેરા પર સ્પષ્ટ દેખાય છે કે તમે ખોટું બોલી રહ્યા છો. મને સાચું કહો, ચંદ્રમોહન સાહેબ ક્યાં છે? ડીએમ સાહેબના અઘરા સવાલોથી ગભરાઈ ગયેલા પુત્રએ આખું સત્ય જાહેર કર્યું અને કહ્યું કે બે વર્ષ પહેલા તે તેના પિતાને વૃદ્ધાશ્રમમાં છોડી આવ્યો હતો. ડીએમ સાહેબે ચંદ્રમોહનજીના પુત્રને ત્યાં લઈ જવા કહ્યું. એ વૃદ્ધાશ્રમનું સરનામું પૂછ્યું અને તરત જ આશ્રમમાં પહોંચીને મેનેજર પાસે ગયો અને ચંદ્રમોહન સર વિશે પૂછ્યું. મેનેજર તેને સરના રૂમમાં લઈ ગયા. રૂમની અંદર જતા પહેલા ડીએમ સાહેબે તેમના તમામ સુરક્ષા કર્મીઓને બહાર જ રહેવા કહ્યું, કારણ કે તેઓ ચંદ્રમોહન સરને એકલા મળવા માંગતા હતા. રૂમની અંદર જતા જ તેમણે જોયું કે ચંદ્રમોહનજી તેમના પલંગ પર સૂતેલા છે. તે ખૂબ જ નબળા અને બીમાર દેખાતા હતા. તેમનો ચહેરો કરચલીઓથી ભરેલો હતો અને તે તેમની ઉંમર કરતાં ઘણા મોટા લાગતા હતા. આ જોઈને ડીએમ સાહેબનું મન ભરાઈ ગયું. તેમણે જઈને સાહેબના ચરણ સ્પર્શ કર્યા. ચંદ્રમોહનજીએ કહ્યું, બેટા, તું કોણ છે? મને મળવા કેમ આવ્યો છે? માફ કરજો, મેં તમને ઓળખ્યા નથી. આટલું કહીને તેઓ ઊભા થઈને બેસી ગયા. ત્યારે ડીએમ સાહેબ તેમની પાસે મૂકેલી ખુરશી પર બેઠા અને બોલ્યા, સાહેબ, મારું નામ આકાશ છે, આકાશ મહેતા. ઘણા વર્ષો પહેલા તમે શાળામાં શિક્ષક હતા ત્યારે હું તમારો વિદ્યાર્થી હતો. આ સાંભળીને ચંદ્રમોહનજીએ પોતાના મગજને જોર મારવાનું શરૂ કર્યું.
કારણ કે તેમની યાદશક્તિ હવે ઘણી નબળી પડી ગઈ હતી. ત્યારે ડીએમ સાહેબે કહ્યું, સાહેબ, તમને યાદ છે, એક વખત તમે મને સો રૂપિયા આપ્યા હતા, જેમાંથી પચાસ રૂપિયા ઇનામ તરીકે અને બાકીના પચાસ રૂપિયા મારી માતા માટે બનાવેલા ચશ્મા લેવાના હતા. અને તમે એ પણ કહ્યું કે જ્યારે મારી પાસે પૈસા હોય ત્યારે હું તમને તે સો રૂપિયા પરત કરી શકું છું. તે પછી પણ તમે મને ઘણી મદદ કરી, જેથી હું સારી રીતે અભ્યાસ કરી શકું. આ સાંભળીને ચંદ્રમોહનજીને બધું યાદ આવી ગયું. તેમની આંખો ભીની થઈ ગઈ અને આંસુ નીકળીને તેમનો કુર્તો ભીનો કરવા લાગ્યો. આ જોઈને આકાશને થોડું આશ્ચર્ય થયું અને પૂછ્યું, સર, શું વાત છે? કોઈ પ્રોબ્લેમ છે? ચંદ્રમોહનજી કંઈ બોલી શકે તેવી સ્થિતિમાં ન હતા. પછી વૃદ્ધાશ્રમના સંચાલક રૂમની અંદર આવ્યા. તેઓ બોલ્યા, દીકરા, જે પિતાને તેના જ સંતાને વૃદ્ધાવસ્થામાં મોકલી દીધો હોય તેની પાસે આંસુ વહાવવા સિવાય બીજો શું વિકલ્પ બચે છે? જે દીકરાને એણે ઉછેર્યો, ભણાવ્યો અને પોતાના પગ પર ઊભો થવામાં મદદ કરી, એ જ દીકરાએ વૃદ્ધાવસ્થામાં એને ઘરની બહાર કાઢી મૂક્યો. આ સાંભળીને આકાશની પણ આંખમાં આંસુ આવી ગયા. તેમણે પોતાના શિક્ષક પ્રત્યેનો આભાર વ્યક્ત કર્યો. તે પરિસ્થિતિ માટે પોતાને દોષી ઠેરવવા લાગ્યા, કારણ કે તે આટલા વર્ષોમાં તેના ગુરુની પૂછપરછ કરવા આવ્યો ન હતો. તેની ઉંમરના આ તબક્કે જ્યારે તેને તેના પુત્રના સમર્થનની સૌથી વધુ જરૂર હતી, ત્યારે તેમને એકલા છોડી દીધા. આ સાંભળીને આકાશની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે ચંદ્રમોહનજીએ કહ્યું, દીકરા, મેં તને તે સમયે માત્ર સો રૂપિયા જ આપ્યા હતા. તને હજુ પણ મારી એ નાની મદદ યાદ છે અને તે પૈસા મને પરત કરવા તું આંખો ફેરવીને અહીં આવ્યો છે. અને મારી પાસે એક છે મારું પોતાનું બાળક, જેના માટે મેં જાણો કંઈ કર્યું જ નથી. મેં એક એક પૈસાથી તેનું જીવન સુધાર્યું છે. મેં પિતા તરીકેની ફરજ ખૂબ સારી રીતે નિભાવી છે, પણ તે મારું સન્માન નથી કરતો. ના, તે મને અહીં વૃદ્ધાશ્રમમાં છોડીને ચાલ્યો ગયો. આટલું કહીને ચંદ્રમોહનજી રડી પડ્યા. તો આકાશે આંસુ સાફ કરતા કહ્યું, મહેરબાની કરીને રડશો નહીં સાહેબ. કમનસીબ છે એ દીકરાઓ કે જેઓ પોતાના માતા પિતાનું મહત્વ નથી જાણતા. પછી ચંદ્રમોહનજીએ કહ્યું, ઠીક છે દીકરા, આ દિવસોમાં તું શું કરે છે? આકાશે કહ્યું, સર, તમે જાણો છો, મેં એ શાળા છોડ્યા પછી પણ ભણવાનું ચાલુ રાખ્યું. બારમા ધોરણ પછી નાના બાળકોને ભણાવતા મારા આગળના અભ્યાસના ખર્ચને પહોંચી વળવા માટે ટ્યુશન ભણાવવાનું શરૂ કર્યું. મેં પૂરા સમર્થન સાથે અભ્યાસ કર્યો અને સાહેબ, આજે તમારો આકાશ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ બની ગયો છે.
આ સાંભળીને ચંદ્રમોહનજીના ચહેરા પર સ્મિત આવ્યું અને આકાશની પીઠ પર થપથપાવીને તેમણે કહ્યું, શાબાશ દીકરા, મને ખાતરી હતી કે એક દિવસ સફળતા તારા પગ ચૂમશે. તમારા શિક્ષક આજે તમને આ પદ પર જોઈને ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છે. આજે ઘણા સમય પછી આકાશને તેના શિક્ષકને મળીને ખૂબ આનંદ થયો. બંને લાંબા સમય સુધી આવી જ વાતો કરતા રહ્યા. પછી ચંદ્રમોહનજીએ પૂછ્યું, ઠીક છે આકાશ, તારી માં કેવી છે? આકાશે ઉદાસ સ્વરે કહ્યું, સર, તે ગયા વર્ષે જ સ્વર્ગે સિધાર ગઈ હતી. તે ખૂબ જ બીમાર હતી. ઠીક છે સર, હવે તમે તમારો સામાન પેક કરો અને મારી સાથે આવો. આ સાંભળીને ચંદ્રમોહનજી આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી બોલ્યા, પણ દીકરા, તું તમે મને ક્યાં લઈ જવા માંગો છો? ડીએમ સાહેબે કહ્યું, સાહેબ, તમારી જગ્યા અહીં વૃદ્ધાશ્રમમાં નથી. હું તમને ત્યાં લઈ જઈ રહ્યો છું જ્યાં તમારે હોવું જોઈએ. ત્યાર પછી આકાશે આશ્રમના મેનેજર સાથે વાત કરી અને ચંદ્રમોહનજીને તેમની કારમાં બેસાડ્યા અને ત્યાંથી તેઓ સીધા તેમના ઘર તરફ ગયા. કારનું સાયરન વાગવા માંડ્યું. જ્યારે ગાડી તે ગેટ પર પહોંચી ત્યારે ગાર્ડે ગેટ ખોલ્યો અને ચંદ્રમોહનજી આકાશનું ખૂબ મોટું અને આલિશાન ઘર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. અંદર પહોંચ્યા પછી આકાશ તેની કારમાંથી નીચે ઉતર્યો અને ચંદ્રમોહનજીને ટેકો આપતા કારમાંથી નીચે ઉતારીને કહ્યું, સાહેબ, આજથી આ તમારું ઘર છે. હવે તમે અમારી સાથે અહીં જ રહેશો. આકાશના મોઢેથી આટલી મોટી વાત સાંભળીને ચંદ્રમોહનજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેમણે આકાશને ગળે લગાડ્યો. એટલામાં આકાશની પત્ની અને પુત્ર બહાર આવ્યા. આકાશે તેમનો પરિચય ચંદ્રમોહનજી સાથે કરાવ્યો. આકાશની પત્નીએ તેમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા અને પુત્ર તેમને મળીને ખૂબ ખુશ થયો. પછી બધા અંદર આવ્યા. આકાશે તેની પત્નીને ચંદ્રમોહન સર વિશે અને તેણે આકાશને તેના અભ્યાસમાં કેવી રીતે મદદ કરી તે વિશે બધું કહ્યું. આ સાંભળીને આકાશની પત્ની પ્રત્યે આદરની લાગણી વધુ વધી ગઈ. ડીએમ સાહેબના ઘરમાં ચંદ્રમોહન સરની ખૂબ જ સારી રીતે દેખભાળ કરવામાં આવી રહી હતી. આકાશનો દીકરો તેને દદ્દુ કહીને બોલાવતો, તેમની સાથે ખૂબ જ મસ્તી કરતા. ધીરે ધીરે ચંદ્રમોહનજીની તબિયતમાં સુધારો થવા લાગ્યો, પરંતુ સમયાંતરે પોતાના પુત્રના કાર્ય વિશે વિચારીને તે ઉદાસ થઈ જતા અને તેની આંખો આંસુઓથી ભરાઈ જતી. પછી તે આકાશ વિશે વિચારવા લાગશે, જેને તેણે એક સમયે માત્ર સો રૂપિયા આપીને નાની મદદ કરી હતી અને આજે તેમણે તેને નવું જીવન આપીને તે મદદની કિંમત ચૂકવી દીધી છે. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. હવે ચંદ્રમોહનજીનો પુત્ર, જે સરકારી નોકરીમાં હતો અને લાંચ રિશ્વત લેતો હતો, એક દિવસ તે રંગે હાથે ઝડપાઈ ગયો. તેની સામે લાંચ લેવાનો કેસ નોંધાવવામાં આવ્યો હતો અને તેને નોકરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તે જાણતો હતો કે હવે તેના પિતા ચંદ્રમોહનજી કોઈ વૃદ્ધાશ્રમમાં નથી, પરંતુ જિલ્લા મેજિસ્ટ્રેટના ખૂબ જ આલીશાન મકાનમાં રહે છે. તેને આટલી મોટી સમસ્યામાંથી બહાર નીકળવાનો કોઈ ઉકેલ ન મળ્યો. તેથી તે પિતાને મળવા સીધો ડીએમ સાહેબના ઘરે ગયો, પરંતુ ગાર્ડે તેને ગેટ પર જ અટકાવ્યો. ચંદ્રમોહનજીના પુત્રએ કહ્યું, મારા પિતા ચંદ્રમોહનજી અહીં રહે છે. હું અહીં મારા પિતાને મળવા આવ્યો છું. આ સાંભળીને સિક્યોરિટી ગાર્ડે તેને ત્યાં રોક્યો અને પછી ઘરની અંદર આવ્યો. તેમણે ચંદ્રમોહનજીને કહ્યું, કોઈ માણસ બહારથી આવ્યો છે જે પોતાને તમારો પુત્ર કહે છે અને તમને મળવાનો આગ્રહ કરે છે. ચંદ્રમોહનજીએ સુરક્ષાકર્મીને કહ્યું, તમે જાઓ, હું આવું છું. જ્યારે ચંદ્રમોહનજી દ્વાર પર પહોંચ્યા ત્યારે તેમનો પુત્ર તેમના પગે પડ્યો અને કહ્યું, પિતાજી, કૃપા કરીને તમારા આ નાલાયક પુત્રને માફ કરો. તો ચંદ્રમોહનજીએ કહ્યું, કયો પુત્ર? કોનો પુત્ર? મારે કોઈ પુત્ર નથી. તે મારા માટે તે જ દિવસે મૃત્યુ પામ્યો જ્યારે તેણે મને વૃદ્ધાશ્રમમાં મરવા માટે ત્યજી દીધો. મેં તેની સમક્ષ ખૂબ વિનંતી કરી. મારા વૃદ્ધાવસ્થામાં મારા પુત્રનો સહારો, મને મારા પ્રિયજનોની સંગતની જરૂર છે. મેં તેને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તેણે મારી વાત જરા પણ ન સાંભળી. ચંદ્રમોહનજીના મોઢેથી આ સાંભળીને તેનો પુત્ર ખૂબ જ શરમ અનુભવ્યો. પછી હાથ જોડીને તેણે કહ્યું, આવું ન કરો પિતાજી, હું મોટી મુશ્કેલીમાં છું. મારી વિરુદ્ધ લાંચ લેવાના આરોપમાં એક કેસ ચાલી રહ્યો છે, જેમાં તમામ પુરાવા મારી વિરુદ્ધ છે અને મારી હાર નિશ્ચિત છે. ત્યારબાદ તેણે કહ્યું, મને જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવશે પપ્પા, તમે જ મારો જીવ બચાવી શકો છો. તમે ડીએમ સાહેબને કહો કે મને આ મુસીબતમાંથી બહાર કાઢો. તો ચંદ્રમોહનજીએ કહ્યું, દીકરા, આ બધું તારા ખરાબ કાર્યોનું પરિણામ છે અને તે ખરાબ કાર્યોની સજા તને ચોક્કસ મળશે. મેં તને હંમેશા અપ્રમાણિક પૈસાથી દૂર રહેવાનું શીખવ્યું હતું, પણ તે મારી વાત બિલકુલ સાંભળી નહીં. હવે માત્ર હું જ નહીં, ભગવાન પણ તમને આ સજામાંથી બચાવી શકશે નહીં, કારણ કે આખરે તો આપણે જે વાવીએ છીએ તે લણવાનું છે. આટલું કહીને ચંદ્રમોહનજી ઘરની અંદર પાછા આવ્યા અને રક્ષકને કહ્યું, આ માણસને તરત જ અહીંથી બહાર કાઢો, આ બહુ મોટો ગુનેગાર છે. આ પછી તેમનો દીકરો નિરાશ થઈને ત્યાંથી ચાલ્યો ગયો. આજે સાંજે જ્યારે ડીએમ સાહેબ ઘરે આવ્યા ત્યારે તેમને બધું જ ખબર પડી ગઈ કે ચંદ્રમોહનજીનો દીકરો અહીં તેમને મળવા આવ્યો હતો અને તેમણે તેમને ઠપકો આપ્યો. ડીએમ સાહેબ તેઓ એ પણ સારી રીતે જાણતા હતા કે તે કેવો ધૂર્ત માણસ છે, તેથી તેઓએ પણ એ બાબતમાં ખાસ રસ દાખવ્યો નહીં. તે દિવસથી ચંદ્રમોહન સર તેમના શિષ્ય અને તેમના સમગ્ર પરિવાર સાથે ખુશીથી જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવી વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ હંમેશા તમારા માટે સારી એવી વાર્તાઓ લાવતો રહીશ. માટે તમને વિનંતી કરું છું કે પ્લીઝ યાર, જો તમે વિડીયોને લાઇક ના કર્યો હોય તો કરી દેજો અને આપણી Sajawat Gujarati ચેનલને સમાજને સારી રીતે સજાવવાનો પ્રયાસ કરવાનો છે આપણે. માટે હું તમને વિનંતી કરું છું કે પ્લીઝ યાર, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. જય હિન્દ, જય ભારત.